ફેમિલી, તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ વિલિંગ્ડન ડેમે. તમે જોઈ શકો છો, એકદમ શાંત વાતાવરણ છે અને આપણે જઈએ છીએ હું ને મમ્મી બે. આમ જો, એકદમ કોઈ નથી. યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા વ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજા મજામાં જ હશો. તો આજે આપણે આવી ગયા છીએ વિલિંગ્ડન ડેમે મોજ કરવા માટે. તો વ્લોગમાં બન્યા રહેજો. આજે છે રવિવાર, એટલે આપણે જો આવી ગયા છીએ વિશુભાઈ ને બધા તૈયાર થઈને
હાય કે હાય કે વિશુ, હાય કે દે.
એ કે લઈ જાવ આમ. તો જો ગાડી બાડી અહીંયા પાર્કિંગ કરી દીધું છે ને, હવે આગળ જઈએ પછી બતાવું તમને. પ્રવાસ ને એવું બધું આવ્યું છે અહીંયા, તો જોઈએ આગળ. ગાઈસ, તમે આ વાંદરો જો, ઓ હે, જિંદગીની સાચી મજા તો આ જ લે છે ભાઈ સાહેબ. પાણીને લટકીને બેઠો છે ને બહુ મજા માણે છે ભાઈ. તો ફેમિલી, મિત્તલ ગઈ છે લોટ લેવા માટે માછલીને ખવડાવવા હાટુથી. તો લોટ લઈને પછી અહીંયા જાહું, માછલીને ખવડાવશું. એક નંબર વ્યૂ આવે વિલિંગ્ડન ડેમનો, તમે જોઈ લેજો. પબ્લિક એ જોરદાર છે, બસો આવી છે બધી.
દેખાય તને?
તો ફેમિલી, આપણે આવી ગયા હતા વિલિંગ્ડન ડેમ, એટલે આપણે જરીક વાર અહીંયા બ્લોગ શૂટિંગ કર્યો અને રીલું બનાવીને બધું એવું કર્યું છે. તમે જોઈ લો. બાકી અહીંયા મનને શાંતિ મળી જાય એકદમ જોરદાર. જો હજી વાં જવું છે આગળ, પહેલા અહીંયા રીલું શૂટ કરી લીધી. આ મસ્ત જગ્યા છે તો અહીંયા, અને પછી જઈએ. આમ બેસ્ટ લોકેશન છે, બધા પ્રી વેડિંગ કરવા લગભગ અહીંયા આવ્યા જ હોય વિલિંગ્ડન ડેમે.
ભેં જો વિલિંગ્ડન ડેમે ફરવા આવી.
રીલ શૂટ કરી.
જાય લે આવે. આ કોના હગા હે? એકલી હો બાપુ ડોન રીલ ઉતારે આમ જો. હું એન્ટ્રી પડે હે ભેંની ભાઈ. એટલે હવે આપણે કેમ જાવું? વરો પાસા માં ગયું. ગાઈસ, ભેં હાઈલી આવે હે, ભી પડે હે, કેમ હું જાવું? આમ જો પૂગી ગયા આની પાસે. હું તો જાઉં. ફેમિલી અડધે લગીન તો સડી ગઈ, હવે નથી સડી ગાતું. આવા લહરા એવા પથ્થર તો બીક લાગે છે પડવાની. આ જો સડે આવે છે. અહીંયાથી એકદમ મસ્ત વ્યૂ આવે છે, આખો વિલિંગ્ડન ડેમ દેખાય છે. તો કીધું કે હાલો ઉપર જઈને શૂટ કરીએ. તો ફેમિલી, અહીંયા બધે ખાવા પીવાનું પણ ઉપર જ છે. જોઈ લે તમે બેસવાની બધી સુવિધા. તો ફેમિલી, આપણે બે ગયા છે નાસ્તો કરવા માટે. અત્યારે લાગી હતી ભૂખ, તો તમે જોઈ લ્યો.
જો આને આ નથી ભાવતું, કેવો માણસ છે.
એને તીખું જ ભાવે. હાલો બધા ખાવા, મસ્ત ના હે.
તમારે લીંબુ સોડા, શરબત, માજા, થમ્સઅપ કાંઈ?
તો ફેમિલી, મકાઈ બકાઈ થાય ને આપણે હવે નીકળી ગયા હવે. ધોમ તડકો માથે લીધો અત્યારે, લગભગ એક એકની આજુબાજુ છે. જો તમે હજી અહીં નહીં આટા મારીએ. એમ લાગે કે ફૂલ તડકો આવી ગયો, ઉનાળો આવી ગયો લાગે, ધક ધક તો એટલી ગરમી થઈ છે જોરદાર.
ફાઇનલી આપણે તો હવે રખડી લીધું છે ને હવે આપણે થાકીને ફે થઈ ગયા છીએ, તો હવે વહી જવાનું છે ઘરે. ભાઈ, થાકી ગયા અત્યારે, તડકો બહુ લાગે જોરદાર. તો આ તો કંઈક વિલિંગ્ડન ડેમનો વ્યૂ તમે જોઈ લ્યો. હજી ઉપર જો આમ પ્રી વેડિંગ શૂટ થાય છે. પ્રી વેડિંગ કે કાંઈ પણ શૂટ કરવું હોય તો તમારે જ અહીંયા આવવાનું. તો આવી રીતનું છે બધું, મસ્ત આવશે વ્યૂ, એકદમ જોરદાર નજારો છે બધોય, જોવાની મજા આવશે. ફેમિલી સાથે આવો, સાથે આવો. હવે અમે જઈએ છીએ ઘરે. તો તમને વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધાય અને આપણા વિડીયોને આવો નવો પ્રેમ આપતા રહેજો. ચાલો, બાય બાય.